નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું Najar Halvadni digital platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. આમ તો આપણે થોડી વાર પહેલા મળ્યા હતા, પણ ફરી એક વખત મળ્યા છીએ, કારણ કે થોડીક વરસાદની ગતિ વધી છે અને વરસાદને લઈ અને આ પાણી વહેતા પણ થયા છે. જે પ્રકારે હવામાનમાં પલટો આવ્યો છે, અસહ્ય ઉકળાટ અને ત્યારબાદ ઠંડો ગાજવીજ સાથે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળી રહ્યા છે. એટલે ખાસ તો આપણે વરસાદને લઈને ફરી એક વખત મળ્યા છીએ અને જે પ્રકારે થોડી વાર પહેલા વરસાદ ઝરમર હતો તેમાં થોડી ગતિ વધી છે અને અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી પણ રહ્યા છીએ કે જે પ્રકારે પાણીના અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે ને જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે. તો થોડી સમય પહેલા જે ઝરમર વરસાદ હતો તેમાં થોડી ગતિ વધી છે અને સારો એવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. હળવદ શહેરમાં છેલ્લી 2-3 મિનિટથી આ વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. આમ તો વરસાદી વાતાવરણ છે અત્યારે, આ વરસાદી વાતાવરણમાં ખેડૂતોને કપાસ, મગફળી, એરંડા સહિતના પાકોમાં મોટાભાગે નુકસાન જવાની ભીતિ પણ છે, કારણ કે કપાસ અને મગફળી મોટાભાગનો અત્યારે તૈયાર થઈ ગયો છે અને કપાસ મોટાભાગના ખેડૂતો અત્યારે વીણવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા ખેડૂતો અત્યારે વીણતા પણ હશે. સાથે જ મગફળી પણ ઘણા બધા ખેડૂતોએ ઉંબેરી નાખી છે, કોકે ઢગલા કર્યા છે. મગફળીના પાન જે ચારોલું કહેવાય તેનો પણ ઘણા બધા ખેડૂતોએ ઢગલો કરીને રાખ્યો હશે. ઘણા બધા ખેડૂતોને ઉપાડવાનો પણ બાકી હશે. એટલે આ બધું એમના નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે જે પ્રકારે આ વરસાદ છે અને આ વરસાદને લઈ ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન જશે જ. કારણ કે હજી અગાઉ જે વરસાદ થયો હતો તેનું માત્ર ને માત્ર આપણા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ લેટર લખી અને સંતોષ માની લીધો છે. હજી સુધી કોઈ જાણકારી ઉપલબ્ધ નથી કે ખેડૂતોને વરસાદ જે થયો છે ને તેમાં નુકસાન થયું છે તેને વળતર મળશે કે કેમ અને સહાય ચૂકવાશે કે કેમ, આ તો પ્રશ્ન હજી ઊભો જ છે. પરંતુ ફરી એક વખત ગાજવીજ સાથે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે, તેના સીધા દ્રશ્યો આપણે પહોંચાડી રહ્યા છીએ દર્શક મિત્રો સુધી. આમ તો હળવદ શહેરમાં ઘણા બધા વિસ્તારોમાં પાણી હાલતા થઈ ગયા, એટલે પાણી હાલતા થઈ જવાનું કારણ પણ એ છે કે નીચાણવાળા વિસ્તાર જે છે, સરા રોડ હોય કે આ બીજા અન્ય રોડ, ત્યાં પાણી શરૂઆત થઈ ગઈ છે હાલતું થવાનું. હવે ધીરે ધીરે જે આ પાણી છે તમે જે જોઈ રહ્યા છો તે આ બધું ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે વરસાદ અત્યારે થોડોક ધીમો થયો છે, ગતિ ધીમી થઈ છે, પરંતુ જે પ્રકારે વરસાદ થાય છે તેને લઈ ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં અચૂક લખે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈ ખેડૂતોને ખેતી પાકોમાં કયા કયા પાકમાં નુકસાન જશે, સાથે જ કયા કયા ગામોમાં વરસાદ છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખશો અને બીજું કે કયા કયા ખેતી પાકોમાં નુકસાન જશે તે પણ લખશો. અને આપના આસપાસ વરસાદી પાણી ભરાઈ જવા, વૃક્ષ ધરાશય થવું, વીજળી પડવી એવું કોઈ સમાચાર હોય તો તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ આ જાણકારી પહોંચી શકે. ખાસ તો આપણી સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ધીરે ધીરે શેર પણ કરી રહ્યા છે. ઘણા બધા મિત્રોએ કોમેન્ટ પણ કરી છે. મિત્રો શેર અવશ્ય કરશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે આપના વિસ્તારમાં ક્યાં વરસાદી પાણી ભરાઈ જવા, વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવું, આવી કોઈ પણ જગ્યાએ કઈ વિડીયો હોય તો ગામના નામ સાથે મોકલી શકો છો. અને સાથે જ આ તમે અત્યારે જે વાતાવરણ જોવો છો તે એકદમ ઠંડકવાળું વાતાવરણ થઈ ગયું છે. દિવસ પર અસહ્ય ઉકળાટ અને ગરમી હતી અને સાંજ પડતા પડતા વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધીમી ધારે અત્યારે વરસાદ શરૂઆત થઈ છે. આજુબાજુના જિલ્લાઓમાં સુરેન્દ્રનગરમાં પણ સારો એવો વરસાદ છે. ધાંગધ્રામાં પણ હમણાં વિડીયો અમે જોયા, ઘણા બધા તો વરસાદી પાણી ભરાયા છે. એના તુલનામાં અત્યારે તો થોડો વરસાદ છે હળવદમાં, પણ હળવદમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. તો જે પ્રકારે તમે વાતાવરણ જુઓ છો, વરસાદી વાતાવરણ છે, વાતાવરણ એકદમ ઠંડક ભર્યું થયું છે અને સાથે જ હળવદ શહેરનો આ નજારો છે કે હળવદ શહેરમાં અત્યારે જે પ્રકારે તમે જુઓ છો કે આ સરા ચોકડીએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે અને નિયમિત રીતે સવાર સાંજ અહીંયા આ જ રીતનું ટ્રાફિક જોવા મળે છે, કારણ કે સવાર સાંજ નોકરી હોય, ખેડૂત હોય કે અન્ય કોઈ ધંધાર્થીએ જતા હોય તો ઘરે અવર જવર કરતા હોય, સાથે જ નવરાત્રિની મોસમ છે એટલે નવરાત્રિની તહેવાર છે ને આ નવરાત્રિના તહેવારમાં ખરીદી માટે કે અન્ય કોઈ માટે રવિવારનો દિવસ છે, અન્ય કોઈ લઈને એટલે માણસોની અવર જવર પણ વધુ રહેતી હોય છે. એટલે અત્યારે તમે જે જુઓ છો કે ચારે તરફ વાહનોના થપ્પા લાગી ગયા છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અને હળવદ શહેર છે અને ખાસ તો અહીંયા ઓવરબ્રિજ બનાવે તો ટ્રાફિક જામની ઘણી બધી સમસ્યાઓનો અંત પણ આવી શકે તેમ છે. એટલે આ દિશામાં પણ રાજકીય નેતાઓ રસ લે તે પણ જરૂરી છે. એટલે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં આ વાતાવરણ છે.
ઘણા બધા ગામોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને વરસાદની કોમેન્ટ પણ આવી રહી છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું પણ કહી રહ્યા છે કે નુકસાની છે તે ખેડૂતને ભોગવવાની છે. આમ તો ખેડૂત છે એને જગતનો તાત એટલા માટે જ કહેવામાં આવે છે, કારણ કે ખેડૂતને ઉનાળે જ્યારે પાણીની જરૂરત હોય ત્યારે કેનાલ બંધ કરી દે, એટલે કે ખેડૂતો ત્યારે ઉનાળામાં ઉત્પાદન ન લઈ શકે. ચોમાસામાં અતિશય વરસાદ થાય, ઘણા બધા ખેતરોમાં વરસાદી પાણી નિકાલ બંધ થઈ ગયા એટલે એમાં પણ નુકસાન જાય. શિયાળામાં સારી એવી સિઝન લઈ શકે, પરંતુ શિયાળામાં પણ ઘણી બધી નુકસાની જતી હોય છે અને સાથે જ બજાર ભાવ, આ બધી તુલના કરે ને ત્યારે ખેડૂતોને કાંઈ વધે નહીં, ખાલી ઉંમર એક વધે. અને ખેડૂતોને સતત નુકસાન જાય, ખેડૂતો સતત નુકસાની વેઠે, સતત સંઘર્ષ કરે, રાત દિવસ નાકા વારે, પાણી માટે સંઘર્ષ કરે, સતત મોંઘા ભાવના બિયારણો હોય, ખાતર લે, ખેતી મોંઘી કરે, મજૂરી મોંઘી હોય અને બધા વચ્ચે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જણસ લઈને પહોંચે ને ત્યારે બજાર ભાવ વેપારીઓ કરે ને આ વેપારીઓ જે બજાર ભાવ કરે તે કદાચ ખેડૂતની આશા હોય કે તલના 2000 થવા જોઈએ, પણ તલના કદાચ ખેડૂતને 900 રૂપિયા મળે, 2000ની તુલનાએ 900 રૂપિયા મળે તો ખેડૂત સંતોષ માની લે અને વેચીને આવે, ન છૂટકે વેચીને આવે, કારણ કે તો પણ ખેડૂતને એ માલ વેચ્યા સિવાય છૂટકો જ નથી. કારણ કે ખેડૂત છે જગતનો તાજ છે. આ બધા વચ્ચે ખેડૂત આશાવાદી છે. કારણ કે ખેડૂતને આશાવાદી એટલા માટે કહીએ કે ચોમાસું હોય, ખેતી પાકોમાં નુકસાન જાય, જેટલું મળ્યું તેટલું. શિયાળામાં ખેતી કરે, શિયાળામાં પણ જે બજાર ભાવ મળે જે થાય એ. ઉનાળામાં ખેતી કરે, કેનાલ બંધ થઈ જાય, સંઘર્ષ કરે, ગમે ત્યાંથી પાણી લાવે અને ઉત્પાદન મેળવે અને તેમાં પણ બજાર ભાવ ન મળે, એટલે સતત સંઘર્ષના જીવન વચ્ચે ખેડૂત ખેતી કરે. એટલે જ આપણે ખેડૂતને જગતનો તાત કહીએ છીએ ને જગતનો તાત છે તે જગતનું ભરણ પોષણ કરે છે અને એના માટે જ ખેડૂતને આપણે આશાવાદી કહીએ છીએ. ખેડૂત જેટલું આશાવાદી કોઈ છે નહીં. સાથે જ વેપારીઓ ઘણી વખતે એવું પણ હોય છે, આપણે જોઈએ છે કે નાની નાની વાતોમાં ધંધો ન હાલે, રોજગાર ન હોય અથવા ધંધામાં નુકસાન જાય તો આત્મહત્યા કરી લેતા હોય છે. એટલે આવા લોકો માટે ખેડૂત પ્રેરણાદાયી હોય છે. ખેડૂત આશાવાદી છે કે આ સિઝન નહીં તો આવતી સિઝનમાં પણ કંઈક ઉત્પાદન મળશે અને ભરણ પોષણ કરતા હોય છે જગતનું, એટલે એટલા માટે જ આપણે જગતનો તાત કહીએ છીએ. તો આ દ્રશ્યો છે હળવદ શહેરના અને હળવદ શહેરમાં અત્યારે જે તમે જુઓ છો કે વરસાદી વાતાવરણ છે, સાથે જ વીજળી પણ જોવા મળી રહી છે. અને ખાસ તો ઘણા બધા મિત્રો જોડાયા છે અને મિત્રોને ફરી એક વખત કહે કે આપના વિસ્તારમાં ક્યાંય વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, ઘરમાં પાણી ભરાઈ જવા, આવા કોઈ પણ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય તો તમે ગામના નામ સાથે અમને વિડીયો મોકલી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંને મોબાઈલ પર ગમે તેમાં તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર. ફરી એક વખત કહી દઉં મિત્રોને કે Najar Halvadni આપની ચેનલ છે, તમારી ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના સમાચાર તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. અને સાથે જ આપની આસપાસ ક્યાંય વરસાદી માહોલના વિડીયો હોય કે વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું કે પાણી ભરાઈ જાય, આવું કોઈ પણ ઘટના કાંઈ હોય તો તમે ગામના નામ સાથે અમને વિડીયો મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.